ગાંધીનગરના પ્રભા હનુમાન મંદિરને લઈને વિવાદ સર્જાયો છે. જમિયતપુરા મંદિરમાં સત્તાને લઈને બબાલ થઈ. કાલુપુર તાંબાના મહંતની વરણી થતા બબાલ થઈ. ગ્રામજનોએ માલિકી ગામની હોવાનું જણાવ્યું છે. ગ્રામ પંચાયતની માલિકીની જમીન હોવાથી કબજો નથી સોંપવામાં આવ્યો. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, જે પ્રમાણે પ્રભા હનુમાન મંદિરને લઈને વિવાદ સર્જાયો છે, શું વિવાદ રહ્યો છે?
ગાંધીનગરના જમિયતપુરા ગામ કે જે અહીંયા અડાલજ પાસે આવેલું છે, અડાલજ પાસે આવેલા આ મંદિરમાં કાલુપુર સંપ્રદાય એટલે કે મૂળ ગાદીપતિ છે કાલુપુર સંપ્રદાય દ્વારા ત્યાં મહંત યજ્ઞ પ્રકાશ દાસજીને સ્વામી તરીકે તેમની નિયુક્તિ કરવામાં આવી હતી અને એમની સાથે અન્ય સંતો પણ આ મંદિર એટલે કે પ્રભા હનુમાનજીનું મંદિર છે એનો કબજો લેવા માટે ત્યાં પહોંચ્યા હતા. ત્યાં તેઓ ગાદીપતિ તરીકે બિરાજ એટલા માટે પહોંચ્યા હતા, પરંતુ જમિયતપુરા ગ્રામ પંચાયત અને ગામમાં લોકો છે એમણે વિરોધ કરી મંદિરના દરવાજા બંધ કરી દીધા હતા અને સાથે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપવામાં આવી છે કે આ જગ્યા જમિયતપુરા પ્રભા હનુમાનજી મંદિરની જગ્યા અને તમામ બાબતો છે એ જમિયતપુરા ગ્રામ પંચાયત અને પંચાયતની માલિકીની હોવાથી કોઈને પણ આ પ્રકારની અહીંયા કબજો આપવામાં નહીં. જો કોઈ પણ પ્રકારની બવાલ અથવા તો હશે તો એની જવાબદારી પણ કાલુપુર સંપ્રદાયની રહેશે, એ પ્રકારનો પત્ર છે એ ગ્રામજનો દ્વારા અડાલજ પોલીસ સ્ટેશનને આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે સ્વામિનારાયણ સંતની મૂળ ગાદી જે કાલુપુર આવેલી છે, જૂનું મંદિર, એ કાલુપુરના આચાર્ય દ્વારા આ મંદિરમાં સંતની નિયુક્તિ કરવામાં આવેલી હતી અને એ કલોલથી આ સ્વામી જે છે યજ્ઞપ્રકાશ દાસજી તેમની નિયુક્તિ બાદ આ વિવાદ અત્યારે ઉભો થયો છે. મંદિર અને મંદિરની સત્તાને લઈ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અત્યાર સુધી બીએપીએસમાં આ વિવાદ આવતો હતો, જે હવે કાલુપુર સંપ્રદાયમાં પણ જોવા મળી રહ્યો છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.